મહેસાણાના ગોઝારિયા પાટણ હાઈવેની કામગીરી હાલ ચાલી રહી છે, ત્યારે ખેરવાથી રામપુરા સર્કલ વચ્ચે આજે મોટો અકસ્માત થતા રહી ગયો હતો. ખેરવા નજીક ટ્રક અને બસ સામ સામે એક રોડ પર આવતા જ બંનેના સાઈડ ગ્લાસ ટકરાયા હતા. જોકે બસના ડ્રાઈવરે અકસ્માતથી બચવા પોતાની બસને રોડની સાઈડમાં ઉતારી દીધી હતી. એ દરમિયાન બસમાં સવાર મુસાફરોનો જીવ અધ્ધર થઈ ગયો હતો. પાલનપુર ડેપોની બસ ગાંધીનગર પાલનપુર એક્સપ્રેસ ખેરવા નજીક 15 મુસાફરો સાથે પસાર થઈ રહી હતી. એ દરમિયાન રામપુરા સર્કલ બાજુથી એક ટ્રક આવી રહી હતી, જે ટ્રક અને બસના સાઈડ ગ્લાસ સામસામે ટકરાયા હતા, જેના કારણે બસના ડ્રાઈવરે અકસ્માત ન થાય તે માટે બચાવ માટે પોતાની બસ રોડની સાઈડમાં ઉતારી દીધી હતી. આ દરમિયાન બસમાં બેસેલા 15 મુસાફરો એકાએક રોડ પર ઉતરી ગયા હતા. સમગ્ર ઘટનામાં કોઈને ઈજા ન થઈ હતી. ટક્કર મારી ફરાર થઈ ગયેલા ટ્રક ચાલકને ડ્રાઈવર કંડક્ટરે પકડી લાવ્યા હતા. રોડ પર મોટો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો. Reena Parmar, today news Gujarati.